મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભોપાલમાં Gujarat ATS દિલ્લી NCBનું સંયુક્ત ઓપરેશન. ભોપાલમાંથી MD drugs બનાવતી ફેક્ટરી ઝડપાઈ. અંદાજિત 1814 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. MD drugs બનાવવાનું રો મટીરિયલ પણ ઝડપાયું. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન પાઠવ્યા. Gujarat ATS અને NCBને ગૃહ રાજ્યમંત્રીએ અભિનંદન પાઠવ્યા છે. MD drugs બનાવવાનું જે ફેક્ટરી હતી તે ઝડપાઈ છે. અંદાજિત 1814 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. MD drugs બનાવવાનું રો મટીરિયલ પણ અહીંથી ઝડપાયું છે. ભોપાલમાં Gujarat ATS અને દિલ્લી NCBનું સંયુક્ત ઓપરેશન. કેટલાક લોકોની પણ અટકાયત કરવામાં આવી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા કુશાંક સોની ફોનલાઈન પર જોડાયા છે. કુશાંક, ભોપાલમાં Gujarat ATS Delhi NCBનું સંયુક્ત ઓપરેશન, લગભગ 1814 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે, ફેક્ટરી ઝડપાઈ છે, શું વધુ જાણકારી?
જો Gujarat ATS અને દિલ્હી નાર્કોટિક કંટ્રોલ બ્યુરો તરફથી આ સંયુક્ત ઓપરેશન કરવામાં આવ્યું છે અને ગુપ્ત રાહે ઓપરેશન કરવામાં આવ્યું છે. ભોપાલ ખાતે ડ્રગ બનાવતી એક આખી ફેક્ટરી ઝડપાઈ છે અને MD drugs, જેની સામે છેલ્લા અનેક સમયથી Gujarat ATS અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તરફથી સતત લડત ચલાવવામાં આવી રહી છે દેશના યુવાધનને બચાવવા માટે. આખી ફેક્ટરી છે તેમાંથી MD ડ્રગ્સનો પણ જથ્થો પકડાયો છે અને તેની સાથે MD drugs બનાવવા માટેનું જે રો મટીરિયલ છે તે પણ આ ફેક્ટરીમાંથી ઝડપાયું છે. તે બાબતની હજી માહિતી નથી મળી શકી કે કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, પરંતુ 2 કલાકે ATS તરફથી પ્રેસ કોન્ફરન્સ કરી અને તમામ માહિતી આપવામાં આવશે. તેમાં કોણ કોણ સંડોવાયેલા હતા, કયા રાજ્યોમાં અને કયા પેડલર સાથે તેમના સંપર્ક હતા અને આજે MD ડ્રગ્સનો જે જથ્થો છે તે ગુજરાત સહિત અન્ય કયા કયા રાજ્યોમાં મોકલવામાં આવી રહ્યો હતો. તો મોટું ઓપરેશન આ વર્ષનું ATS દ્વારા તે 1814 કરોડની કિંમતનું MD drugs અને રો મટીરિયલ છે તે પકડી અને આ ફેક્ટરી છે તેને હાલ સીલ કરવામાં આવી છે.
આભાર કુશાંક જાણકારી આપવા માટે. તો ભોપાલમાં Gujarat ATS અને દિલ્લી NCBએ સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે. ભોપાલમાંથી MD drugs બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. અંદાજિત 1814 કરોડનું આ ડ્રગ્સ ઝડપાયું છે. MD drugs બનાવવાનું રો મટીરિયલ પણ ઝડપાયું છે. આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર અભિનંદન પાઠવ્યા છે. Gujarat ATS અને NCBને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અભિનંદન પાઠવ્યા. એજન્સીનું કામ પ્રશંસનીય હોવાની વાત ગૃહ રાજ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર કહી છે. તો કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કેટલા લોકોનો સમાવેશ હતો તેને લઈ અને કોઈ જાણકારી નથી.